તાપી જન્મોત્સવને લઈ સુરતમાં અનેક જગ્યાએ ઉજવણી કરાઈ હતી ત્યારે તાપી નદીમાં સાફ સફાઈ દરમિયાન મૃત માશર્યો દેખાતા કોંગ્રેસ દ્વારા આક્ષેપો કરાયા હતા સુરતની જીવાદોરી સમાન તાપી નદીના જન્મોત્સવની સુરતમાં અનેક જગ્યાઓ ઉજવણી કરાઈ હતી ત્યારે સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા સૂર્યપુત્રી તાપી નદીના જન્મદિવસની ઉજવણી લઈ સાફ સફાઈ અભિયાનનું આયોજન કરવામાં આવ્યું હતું અને અશ્વિની કુમાર ગૌશાળા ખાતે આવેલા રામનાથ મહાદેવ મંદિર તાપી નદી ઓવારા ખાતે સાફ સફાઈ અભિયાનનું આયોજન કરવામાં આવ્યું હતું

મારું નામ વિપુલ ઉદનાવાલા સુરત શહેર કોંગ્રેસ પ્રમુખ જશવની કુમાર રામનાથ મહાદેવ ના મંદિરે આના ઓવારે આજે અમે તાપી માતાની સફાઈ અને પૂજા વિધિ રાખી હતી જે અમે વર્ષોથી જે હજારો વર્ષથી તાપી મૈયા સુરત મધ્યપ્રદેશ થી નીકળી અને સુરતમાં જ્યારે જોડાઈએ કરોડો લોકોની જીવન દોરી સમાન કે જીવાદોરી સમાન કરોડો જીવને જીવતા રાખનારી અમારી માં ને આજે અમે અહીં પ્રાગત્ય દિવસે આજે ઓવારા ઉપર જે કચરો અને પૂજા સામગ્રીનો સામાન ને ગંદકી એ બધું અમે જોયું અને આજે અમે અહીંયા સફાઈ કરી અને માતાજી આ પ્રાગત્ય દિવસે હું માતાજીની માફી માંગુ છું આ આ નજારો જોઈને આ જોઈને ને હું હું પણ મારી જાતને આવું નહીં હોવું જોઈએ હું એક સુરત નો તાપીનો લાલ તરીકે મારે આ રીતે હું મારી માને આવી દશામાં નહીં જોઈ શકું અને અને માફી માંગી અને એમની પૂજા કરી છે અમે તમામ કોંગ્રેસીઓ ભેગા થયા છે કોર્પોરેશન નો બી સ્ટાફ હતો પોલીસ નો સ્ટાફ હતો સૌ ભેગા થઈને આજે તાપી માતા ની અમે માફી માંગી અને એની પૂજા કરી પ્રાગત્ય દિવસે અને હંમેશા પ્રણ લીધો છે કે અમે હંમેશા તાપી મૈયાને સાફ રાખીશું અને કચરો કદી નહીં રાખીશું આજ રોજ સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ વતી તાપી માતાનો પ્રાગટ્ય દિવસ હોય આ નિમિત્તે અમે અશ્વિની કુમાર ખાતે જે વોવારો આવેલો છે ત્યાં સફાઈ અભિયનનો કાર્યક્રમ રાખેલો અને સાથે સાથે આરતીનો પણ કાર્યક્રમ રાખેલો પૂજાપાઠનો કાર્યક્રમ રાખેલો એટલે આજના આ દિવસે સૂર્યપુત્રી મૈયાના પ્રાગટ્ય દિને સમગ્ર સુરત શહેરની જનતાને હું શુભકામના પાઠવું છું ને સાથે સાથે અહીંયા ચિંતાનો વિષય પણ એક સામે આવ્યો છે કારણ કે ગંદકી તો છે જ ખૂબ વ્યાપક પ્રમાણમાં ગંદકી છે સાથે સાથે અસંખ્ય સંખ્યાની અંદર જે માછલાઓ જે અંદર પાણીમાં અંદર મરેલા છે તો અહિયાંથી આ તાપી માતાનું પાણી આપણી ઘેર પણ આવે છે એટલે સુરત શહેર ની જનતા ને અને સુરત મહાનગરપાલિકાના તંત્રને પણ જગાડવા માંગીએ છે કે આપશ્રી અહીંયા આવો અહીંયા જોવો અને જે પરિસ્થિતિ છે એ એ તમે જોઈ અને એનું નિરાકરણ આવે એના માટેના પણ અમે એમને સાથે સાથે જનતાને પણ અપીલ કરીએ છીએ કે આપણી સૌનું આ સહિયારી જવાબદારી છે કે આ જે તાપી મૈયા છે એમને દૂષિત આપણે ન કરીએ જેથી કરીને અહીંયા જે માછલીઓ અંદર મરેલી છે એ પણ ન મરે બીજા પણ અસંખ્ય પાણીજન્ય જે જીવો હોય છે એ પણ ન મરે અને સાથે સાથે આજ પાણી આપણા ઘેર પણ પીવા એટલે આ તાપી મૈયા આપણા માટે સુરતીઓ માટે લાઈફ લાઈન છે એટલે આપણી સૌની સામૂહિક જવાબદારી છે એ પણ હું સુરત શહેરની જનતાને કહું છું અને ફરી એક વખત આજના દિવસે સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ વતી હું તાપી મૈયાના પ્રાગટ્ય દિનને સુરત સમગ્ર સુરત શહેરની જનતાને શુભકામના પાઠવું છું સુરેશભાઈ સુહગ્યા પૂર્વ સભ્ય નગરપાલિકા શિક્ષણ સમિતિ સુરત આજરોજ સુરત શહેરની જીવાદોરી સમાન અને જેના નામમાં સ્મરણ માત્ર થી દરેક પાપો ધોવાય છે એવી માતા તાપી મૈયા ના જન્મ દિવસે સર્વ શહેરીજનોને પેલા તો શુભેચ્છા પાઠવું છું સાથે સાથે આજે અમે જયારે રામનાથ ઓવારા પર આવ્યા ત્યારે જોયું કે કહેવાતી હિન્દુત્વવાદી ભારતીય જનતા પાર્ટીની જે સરકારનું શાસન છે સુરત મહાનગરપાલિકામાં વારંવાર તાપી સફાઈ તાપી શુદ્ધિકરણ અભિયાન ની વાતો કરી અને કરોડો રૂપિયાના બજેટ ફાળવવામાં આવે છે પરંતુ આજે સ્થળ ઉપર જે જોયું ગંદકી તો એ બજેટ ક્યાં જાય છે એક વિષય થાય છે કારણ કે ભારતીય જનતા અંદર અત્યારે ભ્રષ્ટાચાર ગયો છે સુરત જીવાદોરી સમાના તાપી નદી છે આજે એટલી પ્રદુષિત છે કે મરણ પથારી એવો તાપી મૈયા એવું લાગી રહ્યું છે એની અંદર જે જીવ જંતુઓ છે માછલીઓ છે એ પણ ખૂબ મોટા પ્રમાણમાં આજે અહિયાં જોયું તો મૃત્યુ પામેલી છે ઓવારા પર કોઈ પણ જગ્યા સફાઈ નથી ભારતીય જનતા પાર્ટીના એસીમાં બેઠેલા નફટ શાસકોને કહેવા માંગુ છું કે તમે જે ગાય માતા અને તાપી માતાના નામે વારંવાર મત માંગો છો પણ આ તાપી માતા ને માટે પણ તમે કંઈક કરો એવી આપ સૌને વિનંતી છે